Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની આપણી વિઝિટ છે ભાભર તાલુકાના સિસોદરા ગામે માળી લાલાભાઈને ત્યાં. તો આપણે એકવાર લાલાભાઈને એમનું બધું સરનામું એમના મુખેથી સાંભળીશું અને એમનું કયું ગામ છે, શું છે, બરાબર, ને ક્યારથી એ ડેરી ફાર્મ ચલાવે છે, એ શું છે, એ બધું એ વ્યવસ્થિત રીતે આપણને સમજાવે.
નમસ્તે, લાલાભાઈ માળી, ગામ સિસોદરા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા, સાવિત્રી ડેરી. અને હું પાંચ છ વર્ષથી દૂધનું કરું છું અને સારામાં સારું આવકમાં ને બહુ સારું રહેશે કોને.
સાવિત્રી ડેરી ફાર્મ, તમારા ડેરી ફાર્મનું નામ સાવિત્રી.
Savitri dairy farm, Savitri dairy.
મિત્રો, કન્સ્ટ્રક્શન તો ખાલી જે આપણે ઘરે હોય છે નોર્મલી એવું જ એમનું કરેલું છે, પરંતુ નથી કહેતા કે પશુપાલન કરવું એ એક ખેડૂતનું એક ખેતીને સાઈડની અંદર આપણો એક સાઈડ બિઝનેસ છે, બરાબર. પણ પશુપાલનની અંદર પશુનું જતન કેવી રીતે કરવું એ લાલાભાઈ બહુ સરસ રીતે એમણે અહીંયા કર્યું છે. એમણે જે મહેસાણી ભેંસો સારી સારી છે, બનીમાંથી પણ સારી ભેંસો એમણે લાવી છે. બીજી એમના પાસે સારી નસલની ભેંસો છે, ગાય વ્યવસ્થિત દેશી ગાય બહુ સારી છે. તો આપણે એમના જોડેથી એ શીખીશું કે ભેંસો રાખવી, કારણ કે બધી મોટા ભાગની અહીંયા એમના જોડે ભેંસો જ છે. એમના પાસે કોઈ એચએફ ગાય નથી કે બીજી કોઈ ગાય છે, દેશી ગાય, કોંગ્રેસ ગાય છે અને એક ગીર ગાય છે. તો આપણે એમને પૂછીશું કે એમના પાસે જમીન કેટલી છે, એ શું શું ખવડાવે છે, કઈ રીતનું એ જે પશુની અંદર એ ઓલાદ સારી સારી મહેસાણી ભેંસો એમણે તૈયાર કરી છે જે બ્રીડવાળી, તો એ કઈ રીતની છે એ આપણે એમના મુખેથી સાંભળીશું. મિત્રો, આપણે ઘણી વખત વિડીયા બનાવતા હોઈએ છીએ, પણ સારા સારા પશુ વીડિયો તો તમે બનાવવા છો દરેક ઘરે બની જાય. ખાલી એક ખેતર વટીને બીજા ખેતર જુઓ તો તમને વીડિયો બનાવવા મળી જાય, પરંતુ એવા પશુપાલકનો વીડિયો આપણે બનાવીએ કે જેનાથી બીજા જે આપણા વ્યુઅર છે એમને કંઈ શીખવા મળે, એ લોકો કંઈક વ્યવસ્થિત રીતે એની અંદરથી શીખે અને નવો વીડિયો નવો પશુપાલનની અંદર એ આગળ વધે. અમારો મિત્રો આવા વીડિયો બનાવી અને એક મોટિવેશનલ જે લોકો પશુપાલન કરે છે અને એ દૂધના ધંધાને એક આગળ વધારો અને એની અંદરથી સારી સારી આવક એક વૈજ્ઞાનિક ઢબે વ્યવસ્થિત પશુપાલન કરી અને એની અંદરથી સારી આવક લે એવો અમારો હંમેશા માટે એક મોટો રહ્યો છે. તો આપણે લાલાભાઈને પૂછ્યું, લાલાભાઈ, તમારી પાસે જે બધી પશુ છે એચએફ ગાયો તમે રાખવાનો વિચાર તમને ના આવે?
હું એચએફ તો અમે રાખતા નહીં અને ભેંસો ને કાંકરેજ ગાય ત્રણ મારા પાસે કાંકરેજ ગાયો છે.
હા હા હા,
અને એચએફ તો કેમ કે અમારે મોટા બાપુજી ગૌ ભક્ત છે, બરાબર.
અચ્છા, એવું
અને એચએફ તો પણ રખાય પણ નહીં. હા, એચએફ ના રખાય. અમે એચએફ
એવું ના હોઈ શકે લાલાભાઈ, કારણ કે ધંધો.
ધંધો છે પણ અમારે શું કે બાપુજી ગૌ ભક્ત છે, છોકરામાં દેશી ગાય અને હા છોકરામાં એ એટલે અને કાંકરેજ છે એ પણ કાંકરેજ ઉપર તમે ધ્યાન સારું આપો તો કાંકરેજ પણ દૂધ આપે છે, સારું સારું દૂધ આપે છે.
અચ્છા, તો એટલે હું દેશી ગાયનો આ છ ગારામ મારે એ. અચ્છા, ઓકે, સો સો ટકા સો ટકા કાંકરેજ ગાય સારો સારો દૂધ આપી શકે છે. તો તમારી પાસે આ જે ભેંસો છે બધી તમે અત્યારથી ચાલુ કરેલો કે તમારા બાપુજીને આ?
માં ના, અમારા બાપુજીને હતી ભેંસો પણ એ માપે રાખતા હતા. હમણાં છે આપણે થોડુંક ઘટાડી દીધું ને હીરા ઘસતા હતા સુરત સુરત.
તો હીરા ઘસવા કરતા આમાં કેટલું
આમાં બહુ સારું છે. શંકરભાઈનું બધું કામમાં અહીંયા રહે છે અને બહુ સારામાં સારું રહે છે.
લોકો હીરા અત્યારે જ ઘણા ઘસે છે.
ત્યાં ઘસે છે, પણ અહીંયા તો આપણે હવે કેનલનું પાણી આવી ગયું છે અને ખૂબ સારું એટલે જોરદાર. હાલ બનાસ ડેરીમાં આપણે ટકા ઘણો બહુ સારું છે, સારું, અને આપણને ટકા વધારો પણ બહુ સારો આપતી હોય છે ડોનેશન, અને દૂધમાં બહુ સારું હોય છે.
બનાસ ડેરી નફો ઘણો જોરદાર હાલ ડાયરેક્ટમાં બહુ.
કોને
હમ હમ દૂધની અંદર તમે વાર્ષિક દૂધ કેટલું થાય ત્યાં બધી ભેંસો, બધી ભેંસોનું દૂધ છે ને, ગાયનું તો
ટંકનું અત્યારે મારે સો લીટર દૂધ થાય છે.
કારણ કે સો લીટર,
ભાઈ બે બે ટાઈમનું થઈને સો લીટર થાય, પચાસ પચાસ લીટર થાય.
પચાસ પચાસ લીટર, બરાબર.
હમ
મતલબ પચાસ સવાર પચાસ સો.
પચાસ સાંજે થાય.
વાર્ષિક દૂધ કેટલું ભરવાનું તમારું? કેટલા લાખ?
મારે ગયા સાલમાં ચૌદ લાખનું દૂધ થયું હતું.
ચૌદ લાખનું. તો તમારા ભાવ વધારો પણ સારો આવ્યો છે. એમાં શંકરભાઈએ જે ભાવ વધારો આપ્યો છે આ વખતે પશુપાલકોને, તો અમે રોજ દિવાળી એવું થયું,
સારો આપ્યો છે. રોજ દિવાળી રોજ દિવાળી સારામાં સારું.
બરાબર. આ અહીંયા સમલભાઈ આ ભેંસ બતાવો એટલે આપણે વિગતવાર સમજીશું કે એમના પર કઈ ઓલાદની ભેંસ છે, કેમ કેમ છે, શું છે. અહીં લાવો એકવાર. આ આ ભેંસ છે બીજી છે.
આ જોટો બીજા છે જીએલડીબી પાટણ મેં સિમેન્ટ લગાવી હતું, એની જોટી છે. અરે પહેલા વેતરમાં જીએલડીબી પાટણ આનું પહેલા પહેલા વેતરમાં દૂધ હતું છ લીટર અને અત્યારે બાકડ છે, પાંચ મહિનાની વિયલ છે કોને, તો એ સાડા સો સાત લીટર દૂધ હાજર છે બીજા વેતરમાં.
આનો બાપ જીએલડીબી પાટણનો હતો. કયો? હા હા. હમ હમ બીજા વેતરમાં. અચ્છા, ઓકે સર. આ જોટી કઈ છે? બની છે કે?
આ જોટી બનેલી છે, અત્યારે ગાભણ છે કોને, અઢાર મહિનાની છે.
ઓકે, એમ. હા હા હા, એવું છે.
અઢાર ઉપર અઢાર અઢાર મહિનાની છે.
આ બનીની ભેંસ છે, કુંડી, કુંડી કેવરાય.
આ આ બંનેની ગુંટી, હા ગુંટી.
બહુ સારી ભેંસ મિત્રો જોઈ શકો છો તમે. બંનેની ભેંસ, આ કુંડી ભેંસ આવે, થોડીક મળતી ભેંસ છે, બહુ સારી ભેંસ છે. એમનો બાવલો બતાવો, કેટલું દૂધ છે આનું?
દૂધ એનું નવ લીટરનો રેકોર્ડ છે ટંકનું.
નવ લીટરનો રેકોર્ડ. આમ લાંબો કેટલો ટાઈમ દો આપણે? ઘણી વખત કેવું હોય છે કે દસ અગિયાર લીટર આપણે ઘણી વખત પંજાબની અંદર અમુક અમુક લોકો કે કે ભાઈ પંદર લીટર પંદર કિલો દૂધ દિયા, ટકા બાર કિલો દિયા, પણ કેટલા મહિનો?
લાંબો બંનેની ભેંસ
પંદર દાડા.
બંનેની ભેંસ લોંગ ટાઈમ દૂધ આપે સારું.
હા, બની તો બની છે,
ગાભણ થયા પછી આઠ મહિના દોવા આપે આ બંને કમ્પ્લીટ, અને એકદમ શાંત, દોવામાં બહુ શાંત હોય છે
બની સો ટકા. મિત્રો તમે જોઈ શકો ખરેખર આનો બાધો બની તો મેં તમને આના ઉપર ઘણા બધા વિડીયો બનાવેલા છે, એ તમે જોઈ શકો એટલે એકદમ સરળ સ્વભાવની, શાંત, બહુ શાંત.
અને એકદમ શાંત, આપણી ભેંસા કરતા પણ શાંત આવે ડાયરેક્ટ,
એનો બીજો ત્રીજો વેતર થાય એટલે એકદમ એટલી બધી ઠરીને શાંત થઈ જાય છે. અને દૂધની અંદર તો બની આગળ કોઈનો કોઈ આવે જ નહીં, કોઈનો કોઈ ના આવે.
કશું ખબર પણ ના આવે.
આ ભૂલ રાખો છો.
આ બનીમાં બનીનો બહુ છે, આનો જ છે. આ આની માં આ છે, આરી એની માં છે.
કોણ છે આનો? આની માં કોણ છે? આર્યા બની. શું નામ છે આનું?
આનો ભાગ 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 ભેંસનું નામ ભાગ છે.
હે, ભાગ. વાહ, ભેંસનું ભાગ.
હમ આનો બાઘિયો.
અને આ બુલ બાધિયો, બાધિયો.
હમ બાઘિયો. હા, સત્તર સત્તર મહિનાનો છે, સત્તર મહિનાનો.
કેટલા મહિના? પાછળ સારી કરી, સત્તર મહિના. બહુ સારો મિત્રો જોઈ શકો છો. તમે બારે ફેરવો છો કે ઘરની ભેંસો પૂરતું?
નહીં, ઘરની જ.
ઘણી વખત મિત્રો શું હોય છે કે આપણે બુલ રાખતા હોઈએ છીએ, પણ તમે એની અંદર મિત્રો એ પેલો બંધ કરી નાખો ઘડીક. હા, તમે ઘણી વખત બુલ આપણે હોય અને આખા ગામની ભેંસોને તમે ફેરવતા હો તો બીજી ભેંસ કોઈક ચેપવાળી હોય અને એ ચેપવાળો તમે તે ફેરવો પછી તમારી ભેંસ ગરમીમાં આવે એને તમે ફેરવશો તો ચેપ થશે સો ટકા. તો તમે બહારની કોઈ ભેંસો ફેરવો છો કે પછી ફક્ત પોતાની જ ભેંસની?
નહીં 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 ફેરવવાની કોઈ કોઈ પોતાની તબેલા માટે કોઈ ભેંસ નહીં,
મિત્રો આને તમે વ્યવસ્થિત બુલ રાખો, ત્રણ વર્ષ એને વ્યવસ્થિત તમારી બધી ઘરની ભેંસો તમે એનેથી એક એક એની પાડી લઈ લો અને પછી એને તમે થોડોક વેચી મારો તો ચાલે. પણ તમે જો બહારથી ફેરવાનું રાખશો તો તો મૂળ એવું થયું ઇન્ફેક્શન પેલાનું આમ અને આનું આમ, Pure quality.
પ્યોર પ્યોર ક્વોલિટી બની.
બસ શું છે આનો બાપ કોણ છે?
આનો બાપ ભાઈ ભાગ્યો નામ હતો, જીગર રબારી અમદાવાદ લઈ ગયા હતા કોણ એ ભાઈ ત્યાં વેચી, એને વેચીને અમદાવાદ છે.
હા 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 ક્યાંથી આનો બાપ ક્યાંથી લાવેલો હતો?
એ બનીમાં જ બની ભેંસ બનીમાં જ લીધી ને.
પ્રોપર બની. અચ્છા, ત્યાંથી બની. હવે આ બીજી બધી મહેસાણી ભેંસો છે નહીં મોટા ભાગે?
આ બધી આ મહેસાણી છે,
મહેસાણી મહેસાણીમાં અને બનીમાં તમને શું અંતર લાગે એમ? કઈ ભેંસો રખાય એવું આમ બની રખાય?
બનીવાળી બની રખાય.
મહેસાણી દૂધ એવરેજ કેવું હોય?
મહેસાણામાં દૂધ આપે છે, પણ બની દુવામાં બહુ શાંત એકદમ આવે સારી.
અચ્છા, બની તો બની એને.
અને મહેસાણી દૂધ તો આપે છે, પણ એ થોડીક દુવામાં થોડીક ઓલી ટાઈટ હોય છે, ફટફટ વાળે.
હા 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 બરાબર.
અને આર્યા દુવામાં બહુ મજા આવે.
ગાભણ થયા પછી ચાર પાંચ મહિનાની અંદર પૂરું થઈ જાય એ તો દેખાય છે.
ચાર પાંચ. અને આર્યા બંને આઠ મહિના દુવા આપે, બે મહિના જ ખાલી આરામ કરો.
હા હા બની. મિત્રો અહીંયા શ્રવણભાઈ આ બાજુથી બતાવો, આ ભેંસ
આ ઘરની ચોટી છે અમારે, પણ થોડુંક શું કે નવમા મહિને બચ્ચું કાઢી નાખ્યું હતું, ગઈ સાલમાં નવ લીટર દૂધ આપેલું છે.
સારી જોટી છે, બહુ સારી.
નવ લીટર દૂધ, નવ લીટર દૂધ આપેલું છે. પણ અને નવ દસમો મહિનો બેઠો, એક મહિનો કાચી વિયાણી.
હમ હમ આ આ ભેંસ કઈ છે? આ બે ઓચળ છે શું છે?
આ જલમની બેડી, બેડી કહેવાય ને,
હમણાં બેડી ઓચળ ફક્ત બે જ છે.
આ બેડી કહેવાય. બે બે વાંચલ જ છે ખાલી. આ અમુક જગ્યાએ તમને આ ભેંસ જોવા મળે.
હમ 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 હા હા હા
આ અમારા ઘરની જોટી છે, લગભગ નવમું વેતર હશે, કઈડી થઈ ગઈ છે. દૂધ આલેલું છ સાત લીટર દૂધ આપેલું છે આને.
હા
પણ બેડી કહેવાય આને આપણી ભાષામાં.
કેટલું દૂધ છે હાલમાં? હાલમાં દૂધ કેટલું?
અરે પાંચ છ લીટર દૂધ આપે છે, છ લીટર આપે.
પાંચ છ લીટર. કયું વેતર કયું છે?
નવમું વેતર હશે.
વાહ, સરસ, સારી ભેંસ મહેસાણી, માવજત સારી.
હમ
આ કાંકરેજ ભારતની શાન કહેવાય, એ બહુ સારી ગાય છે, તમે જોઈ શકો.
કાંકરેજ ગાય છે.
આ બધી બતાવો વ્યવસ્થિત, એના શિંગડા, એનો બોધો, પ્યોર કાંકરેજ.
છઠ્ઠું સાતમું વેતર છે આનું.
શું છે દૂધમાં કઈ?
દૂધમાં આનું પેલા બીજા વેતરમાં બાર લીટર આપેલું છે અને ટંકનું બાર લીટર, આનો બાર લીટરનો રેકોર્ડ છે. અને અત્યારે હાલમાં અઢાર એકાણુંની વાસળી છે.
બાર
આ પાંચ મહિના છ મહિના થયા
અઢાર એકાવન હયાત ખરી છે વાછડી તમારે ત્યાં?
આ છે ને અત્યારે હાલમાં બતાવીએ અમે
મિત્રો સંવર્ધન કોને કહેવાય? આપણે કહીએ, હું તમને ઘણી વખત કહેતો હતો કે ભાઈ તમે જે વસ્તુ મુકાવો છો, જે તમારા ઘરે દસ લીટરવાળી ભેંસ હોય કે દસ લીટરવાળી કોંક્રેજ ગાય હોય, તો એને તમે એવો સિમેન્ટ મુકાવો સારામાં સારો. જો કોંક્રેજ ગાય હોય તો અત્યારે આપણે એલઆરએસનું બહુ સારામાં સારું કામ ચાલે છે દોતીવાળા, કે એમના પાસેથી સારા સારા સિમેન્ટ લઈને તમારી સારી ગાયને એ સિમેન્ટ મુકાવશો તો એ એનું આગળ સંવર્ધન ચાલશે.
તો જ વધે.
બાકી તો પાંચ લીટર અને ચાર લીટરમાં આપણે જે ગાયો હતી.
મારા ભાઈ ફોન આવે છે
એ આમ જ ફરવાની છે. બાકી સારી સારી જો અઢાર એકાણુંનું હું સિમેન્ટ મુકાવીશ તો એ વાછરડી હંમેશા સારી જશે. હું તમને બતાવીશ નજીક જ કઈ આગળ ઊભી રહી અહીંયા. હા, હું બતાવું તમને.
અહીંયા બતાવી રહ્યા.
પણ બાકી જો ત્રણ લીટર વાળી હોય તો દોઈને છોડી મૂકે એટલે વચમાં જ રવડવાની. પણ તમે સારી ક્વોલિટીનો સિમેન્ટ મુકાવશો, સંવર્ધન કરશો તો દેશી ગાય તમે પાંચથી દસ વર્ષમાં કોઈ ઘરે ભટકતી નહીં મળે.
સંવર્ધન કરો તો જ મેળા.
આ હું તમને ચેલેન્જ કરું છું. એટલે સારો જે દેશી ગાય છે એને સારા કાં તો કોઈ પણ સારો આખલો એનાથી ફેરવો, કાં પછી સારા સિમેન્ટ મુકાવો તો જ આ વચમાં રવડતી.
સિમેન્ટ જ મુકાવવું પડે, સારું સિમેન્ટ મુકાવો તો.
આ
આ અમારે ગીર પાલનપુરથી માધવી ડેરીમાંથી આપી હતી અને વિયાણી તારે સાત લીટર પહેલાં વેતરમાં સાત લીટર દૂધ આપ્યું.
હમ હમ
અત્યારે ગાભણ છે ત્રણ મહિનાની, તો હાલમાં ત્રણ સાડા ત્રણ લીટર દૂધ હાજર છે.
હમ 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 એક બીજી ભેંસ છે ભૂરી, બગરી કહેવાય, ભૂરી બગરી.
સાત લીટર આપે. આ ભૂરી છે, ભૂરી છે, આ ભૂરી હમણાં વિયાણી છે. હા, આરી કોને દસ પંદર દાડાની વીર છે.
હા હા કેટલું દૂધ છે આનું અત્યારે?
દૂધ આનું દૂધે સડે છે એટલે નવ સાડા નવ લીટર દૂધ આપે ટાઈમ.
ટોટલ કેટલી ભેંસો છે તમારી જોડે?
મારા પાસે મોટી ભેંસો અગિયાર જેવી છે, અગિયાર બાર જેવી મોટી ભેંસો, બીજી નાની પાડીઓ છે.
નાની પાડીઓ. ટોટલ બધું થઈને કેટલો માલ થાય તમારો?
બધી થઈને થતી છે પચીસ પચીસ આસપાસ પશુ થતા છે.
આ બધા પશુની અંદર તમારે ઘાસચારો વેચાતો લાવવો પડે કે ઘરનો?
નહીં, ઘરનો ઘરની જમીન છે, બધું ઘરનું ઘરનું.
બધું ઘરનું. કેટલી જમીન છે તમારે?
મારા ઘરે જમીન પંદર પંદર વીઘા જેવી છે.
પંદર વીઘા.
હા,
આ બધી ભેંસોનું જતન તમે જાતે કરો તો દોવા મતલબ
જાતે જાતે, કોઈ માણસ રાખેલ નહીં, જાતે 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 કરવાનું, જાતે કરવાનું.
બધું જાતે કરવાનું, બિલકુલ કશું કોઈ દિવસ કોઈ માણસો નહીં કરવા.
કોઈ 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 માણસ રાખવાની, જાતે કરવાનું, જાત મહેનત.
તમે એક જ ભાઈ છો કે?
અમે બે ભાઈ છે.
મિત્રો, અઢાર એકાણુંની જે વાછરડી તમે કહેતા હતા એની માં સારી હોય તો એની વાછરડી સારી જ હોવાની છે. આ જોઈ શકો છો અઢાર એકાણું. આ બાજુ બતાવો, વ્યવસ્થિત બતાવો, એકદમ ફર્સ્ટ ક્લાસ રીતે. એમનું મોઢું કેવું નાનું છે. કેટલા મહિનાની છે આર્ય?
મારી છ સાત મહિનાની ઉંમર છે અને હજી ધાવે છે, કોણ ધાવાનું ચાલુ.
છ સાત મહિનાની. હજી ધાવે છે એટલી સરળ.
અને ગાય બહુ કઈ નીકળે ધવરાવાની છે.
એવું આપણે દિલીપભાઈ ફાર્મિંગ યોગીવાળાએ અહીંયા આ વાછરડી પેડા બારોબાર જોખી હતી.
પેડા બારોબાર ધવરાવે.
મિત્રો, કેટલો પ્રેમ હશે માણસને અત્યારે.
એ આવ્યા હતા અહીંયા, અમે પેડા બારોબાર માનતા મોની અમે.
હા હા
હવે એ જે વિડીયો ઉતારવા આવ્યા હતા.
હા હા બહુ સરસ. દિલીપભાઈને પણ ધન્યવાદ કે તમે આટલા ગૌ પ્રેમી છો અને કાંકરેજ ગાયની બની ભેંસ પાછળ તમે બહુ સારો એમનો મતલબ જે છે એ સમય આપી રહ્યા છે.
પ્રેમ સારો.
બરાબર. આ
આ એની બેન છે.
આની આગળ આખલે આવેલી છે ખોદીએ.
આ બે બે બેનો. આ આંખ લાગલે છે.
હા, આખલે આવેલી છે, છતાં જોઈ શકો મિત્રો, પ્યોર કોન્ક્રીટ લાગે છે ગાય. બ્લેક બ્યુટી કોન્ક્રીટ દેખાય છે તમારા સામે. બહુ સરસ ગાય છે. બરાબર. આ ભેંસ છે એ શું છે તમારી જ છે બધી?
આ બધી મારી. આનું દૂધ નવ સાડા નવ લીટર.
આ આખો બાવલો બતાવો વ્યવસ્થિત રીતે.
થોડું બીમાર છે એટલે કે નવ લીટર અત્યારે હમણાં વિયલ છે, વીસ પચીસ દિવસની વિયલ છે.
કેટલો કેટલો
નવ લીટર દૂધ છે ટંક, સાડા નવ નવ સાડા નવ નવ.
હમ બરાબર. આ બધી તમારી જોટીઓ છે તૈયાર થયેલી, બધી મહેસાણી ભેંસો છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ આ બધી થઈ. એક આ બની છે,
બરાબર. આ એક વચ્ચે બની દેખાય, કઈ છે બની? અરિયા હા, જોટી લાયેલી છે, વેચાતી કે ઘરની?
આ બની ના, આ રી લાયેલી છે,
બરાબર.
વિચારતી લાવી.
મિત્રો બધી ભેંસો તમે જુઓ, મહેસાણી કોને કહેવાય અને બની કોને. બની તમને એક દેખાઈ આવે કે રૂપ એની પીટી પીટી જેવી, મતલબ જે શિંગડી છે, એનું મોઢું નાનું, કાન નાનું, મતલબ એનો આખો બોધો જ એક દેખાઈ આવે તમને કે આ ઓ વસ્તુ છે.
એનો મોઢો નાનો, રૂપમાં.
અને તમે આ બધું જુઓ, મહેસાણી કોઈ ખોટી નથી, પરંતુ એ એની આખું અલગ. આ બે થોડી મુરા પલટી છે.
આ મુરાસ,
આ પણ આ બેઠી એને બતાવો મહેસાણી પ્રોપર તમને ખબર પડે.
એ મહેસાણા પ્રોપર.
જોઈ શકો
આ મુરા, આ જે અમારા બાબર,
મિત્રો, બની કોને કહેવાય? આ જો તમે આ પાસે ઊભી કેટલી શાંત રીતે ઊભી છે, મસ્ત રીતે ફર્સ્ટ ક્લાસ. એને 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 બીજું કશું છે જ નહીં કે શાંતિથી એના મન મતલબ મસ્ત મોલાના જેવી ઊભી રહે. અને તમે મહેસાણી જોટી પાસે જશો તો એકદમ પેલી ઊભી થઈને ભાગવા જશે એમ. બહુ સારી. આ શું કરો તમે?
આ છે મુરા.
હા હા
આ મુરાનું સિમેન્ટ લગાવી દઉં મેં.
હમ
એની માં બની હતી વેચી મારી. અને મુરા જે સુલતાન પાડો કરીને ઓળખાતો હતો, એટલે આ સુલતાનની છે. અત્યારે ગાભણ છે ત્રણ મહિનાની.
બરાબર,
અને આ મુરા, આ બે મુરા છે.
સરસ સરસ.
ઓલી એલડીએફ.
તમને મુરામાં અને બન્નીમાં કેટલો ફરક છે? બન્ની સારી લાગી?
બની બહુ સારી લાગે.
બન્ની બહુ સારી લાગી.
બની એકદમ શાંત, દૂધમાં સારી અને ધોવામાં બહુ સારી હોય અને શાંત ભેંસ બની સારી.
હા હા, મતલબ તમને બની બની તમને બની ઉપર વધારે ફોકસ કે બની સારી એમ.
મુરા કરતા બની સારી, વધારે વધારે ફોકસ છે.
તો મિત્રો આ હતા લાલાભાઈ. આપણે એમના પાસેથી ઘણું બધું શીખ્યા. અને જો એમની પાસે તમે જો ખુલ્લાની અંદર ખાલી શેડ છે, માત્ર એક ટાઈમ બધો એટલો છે, અંદર તળિયો છે, પાકો છે, એટલું બધું કન્સ્ટ્રક્શન નથી કરેલું કે લાખો કરોડો રૂપિયા ખર્ચીને આપણે શેડ બનાવ્યો. ઘણી વખત અમુક લોકોને પચીસ પચીસ લાખના શેડ બનાવેલા હોય છે, પણ આટલા પશુ નથી હોતા. કદાચ હશે તો પણ સારા આવા પશુ નથી મળતા એમના પાસે જોવા. તો તમે ઘાસચારામાં શું શું આપો છો હાલમાં?
અત્યારે મકાઈ છે અને રજકો છે.
હા હા બરાબર. અને ચાર વેચાતી લાવો કે હુકી એવું કંઈ લાવો?
હુકી અમુક ટાઈમે લાવવી પડે, ના કે પછી ઘરની તો ચાલી જાય છે.
ક્યારેક લાવવી પડે. ખોણની અંદર તમે શું શું?
ખાંડની અંદર સાગરદાન ચાલી જાય, પછી પાપડી અને બાજરી અને અને ભાઈ બીજું તો ભાઈ જીરાળો આવે છે અને મકાઈ પડ્યો હોય છે.
હમ હમ ઘરનું. અચ્છા, હા હા, બરાબર, સરસ. એના સિવાય બીજું કંઈ મૂકતા નથી?
બીજું કોઈ મૂકતા નહીં.
સિમેન્ટ મુકાવો છો કે બધું પાડે?
નપ્પા પાડે અત્યારે તો બનીને પાડો.
અત્યારે તો તમારે બની છે, બાકી આમ સિમેન્ટ મુકાવો તો બની તમને થોડા વધારે સિમેન્ટ મળતા નથી સિમેન્ટ અત્યારે બનીના, પણ છતાં કદાચ મુકાવો તો.
ગઈ સાલે પાડો અમારે હતો વાલકાથી મેં લાવેલો હતો બની નહીં. બે સિમેન્ટ તો પાડા બનીને મળતા નથી. સિમેન્ટથી તો શું છે કે જો અમે આ લગાવ્યું હતું એલડીએફ મોદીની આ પાડી ઊભી, જુઓ એલડીએફ જે પંજાબ જે છે, સિમેન્ટનું રિઝલ્ટમાં નથી મજા આવતી.
હા હમ હમ
ક્રોસ થાય ક્રોસ બનીને મુરા થાય એટલે બગડે, રૂપ નથી આવતું.
ઓકે, ના વાંધો નહીં. હવે આપણે એના સાચી વાત છે મિત્રો. જે વસ્તુ છે નસલ તમારી પાસે મહેસાણી હોય તો એને મહેસાણી સિમેન્ટ લગાવો, બની છે તો એને બની ઉપર પ્રોપર કરો.
આપણે જે હા તો બની લગાવો.
મતલબ મહેસાણીની અંદર તમે બની કરશો તો એનું રૂપ સારું એકંદરે આવી શકશે, પણ તમે એની અંદર જો આડાવડું કરવા ગયા તો ઘણી વખત આખું ક્વોલિટી બગડતી હોય છે.
હમ આપણે બની છે તો બની ઉપર ધ્યાન આલો.
બની છે તો બની ઉપર ચાલો તમે, બરાબર છે. એટલે આ એક પોતપોતાનો અલગ વિચાર હોય છે. આપણે સિમેન્ટ ઉપર એક વિડીયો બનાવીશું અવશ્ય અને તમને માહિતી આપશું કે કઈ રીતે એનાથી આપણે ઓલાદ સુધારણા ઉપર જઈ શકતા હોઈએ છીએ. ઓલાદ સુધારણા કોઈ એક દિવસ, એક વર્ષ કે બે વર્ષમાં ન થાય, એના માટે થોડી ઘણી પેઢીઓ લાગતી હોય છે. ઓછામાં ઓછા હું માનું તો છ સાત આઠ વર્ષ તો થઈ જ જાય તો તમે પ્રોપર નસલ સુધી પાકો.
થઈ જાય થઈ જાય તો.
એક વેતર, બીજું વેતર, ત્રીજી વેતર, ત્રણ વખત એની પાડી આવે ત્યારે પ્રોપર નસલ સુધી તમે પહોંચી શકતા હો છો. એના માટે હું એક વિડીયો અલગ બનાવવાનો છું. તો મિત્રો આ આ લાલાભાઈને ત્યાં આપણે મળ્યા, એમની વિઝિટ કરી, મજા આવી અને એકદમ સોફિસ્ટિકેટેડ જેવું નથી પણ ખુલ્લાની અંદર પશુ ઊભા રહે છે અને પશુઓને પણ એક મજા આવે એવું અહીંયા એમણે સ્ટ્રક્ચર તૈયાર કરીને ખુલ્લાની અંદર ઊભા રહી શકે છે. તો મિત્રો અમારા વિડીયો જોતા રહેજો, અવનવા વિડીયો અમે બનાવતા રહીશું તમારા માટે, બરાબર. અને વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમને ગમે તો બીજાને ગમે એવું શેર કરતા રહેજો. ધન્યવાદ.